ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અમારા નવા વર્ગમાં સ્વાગત છે. તો આજે 8:30 થઈ ગયા, તો મોડા ઉઠ્યા છીએ, કેમ કે રાતે 1 વાગે ઘેર આવ્યા છીએ. હાય ગાઈસ, ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા. રાતે 1 વાગે ઘઉં કાઢીને જતા હોયથી હાર્વેસ્ટર આવ્યું હતું. હાર્વેસ્ટરના જે આપણે ઘઉં લીધા હતા તે આજ ઘઉં સવારે વહેલા આવી ગયા. પપ્પા, હું, મમ્મી ત્રણ જણા ઘઉં ભરવા. ઘઉં ભરી જવાનું છે ઘેર લઈ જવાના ઘેર.
જે તે નહીં મમ્મી.
તમે બને રહેજો અમારા વ્લોગમાં. ગાઈસ, ફાઇનલી હેડે અમે ઘઉં લઈને ઘેર. રાતે 1 વાગે સુધી ખેતરમાં હતા અને આટલા થયા ઘઉં, તમે જોઈ શકો છો. હું, મારા પપ્પા, મમ્મી બધા હેડે લારી ટીજંગ ટીજંગ કરતા. એટલે આપણે આવી ગયા ઘઉં લઈને ઘરે. ઘઉં ઉતારવાના પણ પેલું મગા, તો આપણે ચલો ઘઉં પણ ઉતારી દઈએ, પછી મળીએ તમને. આટલા થયા ઘઉં વિકાના. હાય ગાઈઝ, મારા મમ્મી ચો જઈને આવી? શું લાવીએ?
ગાડની શેગો.
બસ. અને બીજું?
સાસ.
અને પેલા બધા ચો જ્યાં? ક્યારે કોઈ દેખાતું નહીં.
પેલા કે
ઓય, આ બધા ચો નાહી ગયો?
આ છે પેલું ધોવાનું ને લુગડો ધોવા છે.
ચોકન તલાય તલાય.
હા.
સારું સારું, તમે ફોલો હતા. ધાનની શાગો બનાવી દે ઝડપી, મને તો ભૂખાઈ લાગી જાય. આ તો નાસ્તો કર્યો નહીં. ગાઈઝ, વાગ્યા 10 ના હોય તો રોટલા બનવાના તૈયાર થઈ ગયા. રોટલા તૈયાર થઈ ગયા બનવાના. અને આ સાઈડમાં મમ્મી શાક વઘારે. કનું શાક ખબર? ગવારનું શાક. ચલો, મમ્મી આ સાઈડ શાક વઘારે, તો આપણે આ સાઈડ રોટલા બનવાનું ચાલુ થઈ ગયું છે. ચલો મળીએ પછી. હાય ગાઈઝ, ફાઇનલી પપ્પા નોકરી ઘેર આવી ગયા છે, તો જમવા મમ્મીને બે બેસી ગયો. મને ભૂખ લાગી છે, પણ હું હવે ઘડી કરીને ખાઉં. તમે બને રહેજો અમારા વ્લોગમાં. ચંપા, ચંપા ક્યું કર એ ઢોર દેઠ. હું નહીં ઢોરવા બોલવાનો, જા. ના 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 ના. વાગ્યા 4 ના, આપણે જઈએ મેહોણા. ચલો તમને મેહોણા જઈને મળીએ. હાય ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગોપીનાળા મહેસાણા. થોડું કામ હતું તે કામ પતાવી અને પછી આગળ જઈએ. તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. હતા રાધનપુર ચોકડી, તો આપણે શરબત પીવા બેસી ગયા. તો ભાઈ શરબત લઈને આવે. તમે જો ગાઈઝ, આપણો શરબત આવી ગયું. તમારે પીવો તો આવી જાઓ શરબત, રાધનપુર ચોકડી યાદ. શરબત પીવા બેઠા છે.
આપણે ફાઇનલી મહેસાણા જતા ઘેર આવી ગયા. તે જો ચો હુઈ રહ્યો. જો હું જોવો હલે ચવું સા ખાધું? હા ચમ? હાય ગાઈસ, ફાઇનલી મારા મમ્મી અને મારા પપ્પા બે ખાવા બેસી ગયા છીએ. હવે માને પણ ભૂખ લાગી, પણ હું પણ હવે ખાવા બેસી જાઉં છું.